હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત આઠ મિનિટમાં એકદમ ઝટપટ તૈયાર થઈ જતું સુરતનું famous street food paneer cheese ગોટાળાની recipe. મિનિટોમાં એકદમ ઝટપટ તૈયાર થઈ જતા પનીર ચીઝ ગોટાળા બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝ અને વજનમાં બસો ગ્રામ જેટલો પનીરનો ટુકડો લીધેલો છે. તો ગોટાળા માટે આપણે આ પનીરને ખમણવાનું છે. તો ઘરમાં રહેલી આ રીતની કોઈ પણ મોટી ખમણીથી આપણે પનીરને ખમણી લઈએ. તો ઝીણી ખમણીની જગ્યાએ પનીરને આ રીતના મોટા કણાવાળી ખમણીથી ખમણવાથી ગોટાળામાં તે થોડું આખું આખું રહે છે અને તેને ખાવાની ખૂબ જ મજા આવે છે. અહીંયા જો તમારી પાસે મોટી ખમણી ના હોય તો તમે પનીરને હાથેથી ક્રમલ કરીને પણ ગોટાળામાં એડ કરી શકો છો. તો મેં પનીરને સારી રીતે ખમણી લીધેલું છે અને તમે જોઈ શકો છો કે ગોટાળા માટે પનીરનું આ રીતનું જાડું છીણ તૈયાર થઈ ગયું છે. અહીંયા પનીરનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તો હવે ફટાફટ ગોટાળો તૈયાર કરવા પેનમાં બે મોટી ચમચીલું તેલ એડ કરી દઈએ, સાથે એક મોટી ચમચીલું બટર એડ કરી દઈએ. તો ગોટાળાનો સ્વાદ બટરમાં એકદમ સરસ લાગે છે. હવે તેમાં એક ચમચી જેટલું જીરું, સાથે મેં અહીંયા અડધા કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી લીધેલી છે, સાથે વન ફોર્થ કપ જેટલું લીલું લસણ લીધેલું છે. તો શિયાળાને લીધે લીલું લસણ સિઝનમાં છે, તમે તેની જગ્યાએ લસણની પેસ્ટનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે એક ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ અને મેં અહીંયા વન ફોર્થ કપ જેટલી સુધારેલી કોથમીર લીધેલી છે, તેને એડ કરીને ડુંગળી સેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સોતે કરી લઈએ. તો લગભગ બે મિનિટમાં જ આપણી ડુંગળી સારી રીતે સોતે થઈને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. આપણે તેને બ્રાઉન નથી કરવાની. તો એ ગેસની ફ્લેમ લો કરી દઈએ અને મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને ગોટાળાનો કલર એકદમ સરસ આવે તેના માટે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, સાથે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને મેં અહીંયા બે ચમચી જેટલો પાઉંભાજી મસાલો લીધેલો છે. તો ગોટાળામાં પાઉંભાજી મસાલાનો સ્વાદ એકદમ સરસ લાગે છે, પણ તમે તેની જગ્યાએ એક ચમચી જેટલો ગરમ મસાલા પાવડર પણ લઈ શકો છો. અને હવે મસાલાને સાતળતી વખતે તે જરા પણ બળે નહીં તેના માટે વન ફોર્થ કપ જેટલું સેજ ગરમ પાણી એડ કરી દઈએ અને મસાલાને સારી રીતે સાતળી લઈએ. તો મસાલાને આ રીતના તેલમાં સાતળવાથી ગોટાળાનો કલર અને સ્વાદ એકદમ લારી જેવો આવે છે. તો લગભગ એક મિનિટમાં જ આપણા મસાલા એકદમ સારી રીતે સતળાઈ ગયા છે, સાથે તેની સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝ અને એક કપ જેટલા ઝીણા સુધારેલા ટમેટાં લીધેલા છે. તો મેં ટમેટાને ચોપરમાં ચોપ કરી લીધેલા છે. જો ઘરમાં ચોપર ના હોય તો ટમેટાને એકદમ ઝીણા સુધારી લેવા. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર ટમેટાં થોડા સોફ્ટ અને મેસી થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. તો ગોટાળો બનાવતી વખતે આપણે બધી જ વસ્તુને હાઈ ગેસની ફ્લેમ પર એકદમ ફટાફટ સોતે કરી લેવાની છે.
તો લગભગ બેથી ત્રણ મિનિટમાં જ આપણા ટમેટાં એકદમ સારી રીતે સતળાઈને આ રીતના સોફ્ટ અને મેસી થઈ ગયા છે. સાથે તેની સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે, મીન્સ તે સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે મેં અહીંયા એક મોટી ચમચી જેટલો ટમેટો કેચઅપ લીધેલો છે. તો ટમેટો કેચઅપનો થોડો ટેંગી સ્વાદ ગોટાળામાં એકદમ સરસ લાગે છે. સાથે એક મોટી ચમચી જેટલી કસૂરી મેથીને એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. અને હવે ગોટાળાના એકદમ લારી જેવા ટેક્સચર માટે ઘરમાં રહેલા આ રીતના મેશરની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મેશ કરી લઈએ. તો આ રીતના મેશ કરવાથી ટમેટાં, ડુંગળી અને મસાલા એકબીજા સાથે એકદમ સારી રીતે ભળી જાય છે. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે મેશ થઈ ગઈ છે. તો હવે ગોટાળામાં આપણું ખમણેલા પનીરને એડ કરી દઈએ અને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે ગોટાળાની કન્સિસ્ટન્સી પતલી કરવા માટે તેમાં થ્રી ફોર્થ કપ જેટલું સેજ ગરમ પાણી એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા ઠંડા પાણીની જગ્યાએ થોડું ગરમ પાણી એડ કરવાથી મસાલાની ફ્લેવર એકદમ સરસ જળવાઈ રહે છે. પાણીનું પ્રમાણ તમારે ગોટાળાની ગ્રેવી જે રીતના જાડી કે પતલી જોતી હોય તે રીતે તમે એડ કરી શકો છો. અને હવે પનીરને ફક્ત બે મિનિટ માટે મસાલા સાથે કૂક કરી લઈએ. તો પનીર એડ કર્યા પછી આપણે ગોટાળાને વધુ પડતું કૂક નથી કરવાનું, નહીં તો પનીર થોડું ચવળ થઈ જશે. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલા સાથે આપણું પનીર એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે. તો હવે મેં અહીંયા આ રીતની ચીઝ ક્યુબ લીધેલી છે, તેને ઝીણી ખમણીથી ખમણીને ગોટાળામાં એડ કરી દઈએ. તો અહીંયા ચીઝ આપણે ગોટાળાને સર્વ કરતાં પહેલાં જ એડ કરવાનું છે. ચીઝનો એકદમ ક્રીમી સ્વાદ ગોટાળાને ટેસ્ટી બનાવે છે. તો મેં અહીંયા બે ચીઝ ક્યુબને ખમણીને ગોટાળામાં એડ કરી દીધેલી છે. હવે ઉપરથી થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તો મિનિટોમાં આપણો એકદમ લારી પર મળે તેવો પનીર ચીઝ ગોટાળો તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. અને હવે ગોટાળા સાથે ખાવાની મજા આવે તેવા ટેસ્ટી પાવને શેકવા માટે તવા ઉપર એક ચમચ જેટલું બટર એડ કરી દઈએ અને બટર બળે નહીં તેના માટે બેથી ત્રણ ટીપા જેટલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં અડધી ચમચ જેટલું લાલ મરચું પાવડર અને થોડા કોથમીરના પાન એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મેં અહીંયા બે નંગ જેટલા સુરતી પાઉં લીધેલા છે. તમે તેની જગ્યાએ રેગ્યુલર પાઉંનો ઉપયોગ પણ કરી શકો છો. હવે પાઉંને બટર અને મસાલા સાથે સારી રીતે શેકી લઈએ. તો લગભગ બે મિનિટમાં જ આપણા પાઉં બંને બાજુથી એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. તો પનીર ચીઝ ગોટાળા સાથે એકદમ ખાવાની મજા આવે તેવા બટરી પાઉં તૈયાર થઈ ગયા છે. તો સાંજે કંઈક ચટપટું ખાવાનું મન થાય ત્યારે જમવામાં એકદમ ઝટપટ બની જતો પનીર ચીઝ ગોટાળો ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.